નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. કામળીનો કોલ. આ ગામનું નામ શું ભાઈ? નાગળ ચાડું. ક્યાં રહેવા? રહેવું તો મારવાડમાં. હિંગળાજની જાત્રાએ નીકળેલો છું બાપા. ચારણ છો? હા, અહીં રાત વાસો રહેવું છે. કોઈ રજપૂતનું ખોડું છે અહીં? હા હા, દરબાર સાંગાજી ગોડની ધીંગી ડેલી છે ને ગળવા પદરા હાંકી જાઓ. કવિઓની સરભરા કરવામાં અમારા સાંગાજી ઠાકોરનો કચ્છમાં જોટો નથી. ગળવા હાકો પાદરા. એટલું કહીને રાતના અંધારામાં એ ગામનો આદમી સરી ગયો. ખૂણે ઊભો રહીને તાલ જોવા લાગ્યો. આજ બેટાને બરાબર ભેખડાવી મારું. બેટો સાંગડો, ગામ આખાના વાછરડા ચારે ને હું કોટવાળ, તો એ મારા ત્રણ વાછરડાની ચરાઈની કોરી માંગી હતી. દીકરે, આજ આ ઘડવો જો એને ભેટી જાય તો એની ખરેખરી ફજેતી થવાની. ગઢવી મારવાડનો છે એટલે મોઢું પણ જબર ફાટશે ને સાંગોજી દરબાર શું ચૂલા માયલી ચપટી ધૂળ આપશે. ઘડવો નખદિયાનિયાનો લાગે છે એટલે સાંગાડાની ફજેતી આખા કચ્છમાં ફેલાવશે. આજ મારું વેર વળશે. હું નાગળચાળાનો કોટવાળ. એમ બબડતો મૂછો આંબળતો એ આદમી અંદરેથી નજર કરતો ઊભો રહ્યો. અંધારામાં ગાડું ઊભું રાખીને બારોટજી બૂમો પાડવા લાગ્યા, અરે ભાઈ, અહીં દરબાર સાંગાજીની ડેલી ક્યાં છે? કોઈ દરબાર સાંગાજીનું ખોડું દેખાડશો? અમે પરદેશી છીએ. એક નાનકડા ઝૂંપડાનું બારણું ઉઘાડ્યું. અંદરથી ભરવાડ જેવો મેલો ઘેલો ગંધાતો જુવાન બહાર આવ્યો. હાથના ધીંગા કાળામાં ફક્ત રૂપાના બે કડલા પહેરેલા. ગજ ગજ પહોળી છાતી હતી. મૂછો હજી ફૂટતી આવતી હતી. કોનું ઘર પૂછો છો બાપ? દરબાર સાંગાજી ગોડની ડેલી ક્યાં આવી? અહીં કોઈ સાંગાજી દરબારની ડેલી તો નથી, પણ હું સાંગડો ગોડ નામનો રજપૂત છું. આ મારો કૂબો છે, મારી બુઢી મા છે. તમારે શું કામ છે? ભાઈ, મારે દરબાર હોય તો એ શું, ને તું કૂબાવાળો રજપૂત હોય તો એ શું? મારે તો રજપૂતને ખોરડે એક રાતનો ઉતારો કરવો છે. હું ચારણ છું, હિંગળાજ જાઉં છું. આવો ત્યારે કહીને સાંગાડે ગઢવીને ઝૂંપડામાં લીધા. એની બુઢીમાં પાડોશીઓને ઘેર દોડી ગઈ. તેલ, ઘી, લોટ, ચોખા ઉછીના આણીને વાળું રાંધવા માંડી. દરમિયાન સાંગાને ઓળખાણ પડી કે એ તો ભાદરેસ ગામના કવિ ઈસરદાનજી પોતે જ છે. આમ પંડ્યે જ ઈસરદાનજી, જેને કચ્છ કાઠિયાવાડનો મરુન ઘર દેશમાં માનવી ઈસરા પરમેશ્વરા નામે ઓળખે છે. હસીને ઈસરાનજી બોલ્યા, હું તો હરિના ચરણની રજ છું ભાઈ, જગત ચાહે તેમ ભાખે. કવિરાજ, તમારી તો કાંઈ કાંઈ દૈવી વાતો થઈ રહી છે, એ બધી વાત સાચી છે. કઈ વાતો બાપ? લોકો ભાખે છે કે તમે તો જુવાનીમાં જોગમાયા જેવા કવિ પત્નીને ઠાર્યો, વીંછો કરાવડાવ્યો ને મોત કરાવ્યું. જુવાનીના તોર હતા બાપ. સાંગા હસવામાંથી હારણ્ય થઈ ગઈ. ચારણીએ મને વીંછી કરડ્યાની બળતરા થાતી દેખી મેણું દીધું. મેં એને પારકાની વેદનાનો આત્મ અનુભવ કરાવવા સારું વનનો વીંછી લાવી કરડાવ્યો. ચારણીનો જીવ નીકળી ગયો. હે દેવ, અહીં પાછા નગરમાં અવતરીને આપને મળી ગયા એ વાત સાચી ભાઈ, ઈશ્વર જાણે. ચારણી એની એ જ હશે કે નહીં? મને તો એ જ મોઢું દેખાણું. મને સાણેલી આવતી'તી ચારણી. દેવ પીતાંબર ગુરુની તમે ખડક લઈને હત્યા કરવા દોડેલાને પછી પગમાં પડી ગયા એ શી વાત હતી? બાપ, હું પ્રથમ પહેલો નગરમાં રાવળ જામની કચેરીમાં આવ્યો. રાજસ્તુતિના છંદ ઉપર છંદ ગાવા લાગ્યો. રાજભક્તિના એ કાવ્યમાં મારી બધી વિદ્યા ઠાલવી દીધી હતી. કચેરીમાં રાવળ જામની છાતી ફાટતી હતી, પણ હર વખત દરબાર પોતાના કાવ્યગુણી પીતાંબર ગુરુની સામે જુએ અને ગુરુજી દરેક વખતે મારા કાવ્યને અવગણતા માથું હલાવે. એ દેખી દરબારની મોજ પાછી વળી જાય. મારા લાખોના દાનનો કોડ ભાંગી પડે. મને કાળ ચડ્યો. હું એક દી રાતે મારા આ વેરીને ઠાર કરવા તલવાર લઈ એને ઘેર ગયો. આંગણામાં તુલસીનું વન, મંજરીનો મહેક મહેક થાય, લીલુંછમ શીતળ ફળિયું. ચંદ્રના તેજમાં આભ કપાળા ગુરુ ઉઘાડે અંગે જનોઈથી શોભતા, ચોટલો છોડીને બેઠેલા, ખભા ઉપર લટો ઢળી રહી છે. ગોરાણી પડખે બેઠા છે. ગુરુના ઉઘાડા અંગ ઉપર શમશેર ઝીંકવા મારો હાથ તલપી રહેલ, પણ આ બેલડી દેખીને મારું અડધું હૈયું ભાંગી ગયું. પછી ગુરુએ ગોરાણીને વાત કહી. કહ્યું કે ગોરાણી, દરબારમાં એક મરુધનો ચારણ આવેલ છે. શું એની વિદ્યાના વખાણ કરું? એના કવિત છંદો સાંભળી મારા ઉપરના કપાટ તૂટી પડે છે. પણ હાય રે હાય ગોરાણી, એવો રિદ્ધિવંત જુવાન કવિતાને મૃત્યુલોકના માનવી ઉપર ઢોળે છે, લક્ષ્મીની લાલચે રાજાના ગુણગાનમાં વાપરે છે, એ દેખીને મારું આત્મા ઘવાય છે. ઓહો, એ વાણી જે જગતપતિના ગુણગાનમાં વળે તો તો એ કવિતાની ચોરાસીના ફેરા તો પતી જાય ને જગતમાં એ પ્રભુ ભક્તિની પરમ કવિતા રચાઈ જાય. ગોરાણી એના હરેક કાવ્યની સભા થંભે છે. રાજા રાવણ જામની છાતી ફાટે છે. રાજા મારી સામે જુએ છે. હું અસંતોષથી ડોકું ધૂણાવું છું. મારા મોડા મતને લીધે રાજાની મોજ મારી જાય છે ને જુવાન ચારણ મારા ઉપર બળી ચડી જાય છે. હું એને દુશ્મન દેખાતો હોઈશ, પણ ગોરાણી મારા મનની કોણ જાણે? હું તો આવી રચનાને અધમ રાજસ્તુતિમાંથી કાઢીને ઈશ્વર ભક્તિમાં વાળવા મથું છું. બાપા સાંગા પીતાંબર ગુરુનું આવું કથન સાંભળતા જ મારા ગાત્રો ગળી ગયા. હું ન રહી શક્યો. તુલસીની મંજરીયાળી ઘટામાંથી બહાર નીકળીને મેં દોટ દઈ તલવાર પીતાંબર ગુરુને ચરણે ધરી એમના ખોળામાં માથું ઢાળ્યું અને તે દિવસથી રાજસ્તુતિને મેલીને હરિભક્તિ આદરી. મારા હરિરસ ગ્રંથના પ્રથમ દોહામાં જ મેં ગાયું, કેલાક હું પહેલો લડે પીતાંબર ગુરુ પાય, વેદ મહારસ ભાગવત પાયો જેણે પસાય. સાંગો ગોળ આ બધી વિના સ્તંભ બનીને સાંભળી રહ્યો. ત્યાં તો માએ વાડિયું પીરસ્યું. સાંગાએ પોતાને ખભે નાખવાની એક મેલી ઊનની કામડી પાથરીને ઈસરદાનજીને તેની ઉપર બેસાડ્યા. કવિએ એ ગરીબની આછી પાતળી રાબ છાસ કોઈ રાજ થાળી કરતાંય વધુ મીઠાશથી આરોગી. જમીને ઈસરદાનજીએ કહ્યું, ભાઈ, મારે એક નિયમ છે કે એક વરસમાં એક જ વાર દાન લેવું. આજ તારી પાસે હાથ લાંબો કરું છું. માગો દેવ, મારી પાસે હશે તે બધું આપીશ. ફક્ત આ તારી ઊનની કામડી દે. એ પવિત્ર કામડી ઉપર બેસીને હું ઈશ્વરની પૂજા કરીશ. ભલે બાપુ, પણ મને એક વચન આપો. વચન છે, હું વિનવું છું કે હિંગળાજથી પાછા વળો ત્યારે અહીં થઈને પધારો. હું આપને માટે એક કામડી કરી રાખીશ. આ તો જૂની થઈ ગઈ છે. ઈસર બારોટ વચન આપીને હિંગળાજ ચાલી નીકળ્યા. અહીં સાંગાએ કામડીની ઊન કાતવા માંડી. વગડામાં કોઈ નદીને કાંઠે વાછરડા ચરતા ફરે. વાછરડાને ગળે બાંધેલી ટોકરી રણક્યા કરે અને હરિના ભજનો ગાતો ગાતો સાંગો એની તકલી ફેરવી ફેરવીને ઊનનો ઝીણો તાંતણો કાત્યા કરે છે. આઠે પહોર એના ઘટમાં એકનું એક જ રટણ છે કે મારી આ કામડી ઉપર બેસીને બારોટજી પ્રભુની પૂજા કરશે, ભેળો હું એ તરી જઈશ. ચાર મહિને કામડી તૈયાર કરીને સાંગો બારોટજીની વાટ જોવા લાગ્યો. એને વાછરડા ચોમાસાની વાટ જોવા લાગ્યા. વાછરડાને ચોમાસું તો આવી મળ્યું, પણ સાંગાને હજુ બારોટજી ન મળ્યા. એક દિવસ આકાશમાં મેઘાડંબર મંડાયું, વાવાઝોડું મચ્યું, મુસળધાર મેઘ વરસવા લાગ્યો અને ગામની નદી બે કાંઠે પ્રલયકારી પાણીના કોગળા કાઢવા લાગી. સાંગો વાછરડા લઈને સાંજ સુધી સામે કાંઠે થંભી રહ્યો. પછી એને લાગ્યું કે મારી મા ઝૂલશે, આ વાછરડા અહીં ને અહીં થીજી જશે ને હવે બહુ તાણ નથી રહ્યું એમ વિચારી સાંગો વાછરડાને હાંકી પાણીમાં ઉતર્યો. બીજા બધા વાછરડા તો ઉતરી ગયા, પણ સાંગાએ જેનું પૂંછડું ઝાલ્યું હતું તે વાછરડો મોદ વહેણમાં લથડ્યો. સાંગો તણાયો. કાંઠે ઊભેલા લોક પોકાર કરી ઉઠ્યા, એ ગયો, એ તણાયો. પણ એને બચાવવા કોઈ ન પડ્યું. પાણીમાં ડૂબકા ખાતો ખાતો સાંગો પૂરની વચ્ચેથી શું બોલે છે એણે બીજું કાંઈ ન સાંભળ્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.